હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ હું છું વડિયા સરકારી દવાખાના ખાતે, કે જ્યાં પીએમજેવાય કાર્ડ જે આપણે કૌશિકભાઈને લોક દરબારમાં રજૂઆત કરેલી અને એમણે પ્રોમિસ પણ આપેલું કે ટૂંક સમયમાં હું આ કાર્ડની વ્યવસ્થા ચાલુ કરી દઈશ. તો હાલ સરકારી દવાખાના ખાતે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આ કાર્ડની સુવિધા ચાલુ થઈ છે. તો આપણે મળીશું કાર્ડ કાઢનાર વ્યક્તિને અને વધુ માહિતી પણ લેશું. હાલ આપણે દવાખાનામાં જ એક જગ્યા મૂકી છે, ત્યાં આ કાર્ડ નીકળી શકે છે. તો ચાલો મળીએ કાર્ડ કાઢવાવાળા ભાઈને, કેટલો સમય, કેવી રીતે કાર્ડ નીકળે છે એની પણ માહિતી લેશું અને યુવા કાર્યકરો છે તો એને પણ પૂછીશું અને જાણીએ. નમસ્કાર સર, આ કાર્ડ કાઢવાનું આજથી જ ચાલુ થઈ ગયું?
શરૂ જ છે, કમ્પલસરી શરૂ છે અને નવા કાર્ડ કાઢીએ એ આપણે, પછી રિન્યુ હાલે અને પ્લસ ક્લેમ.
સરસ, એ કામ અહીંયા થઈ શકશે. અને કોઈ ટાઈમ છે તમારો અહીંનો?
એનો ટાઈમ છે સવારનો 9થી 12 અને બપોર પછી છે 4થી 6.
ગમે ત્યારે આ લોકો આવી શકે?
આ સમય ઉપર તમારે ગમે ત્યારે આવવું.
એટલે કાર્ડ નીકળી જશે. સરસ સરસ, ખૂબ ખૂબ આભાર. સાથે મળીએ મિત્રોને કે જેમનો પ્રયાસ છે, જે કૌશિકભાઈ વેકરિયાનો પ્રયાસ છે, તો એ બાબતે આપણે પૂછીએ તુષારભાઈ ગણાતને. શું કહેશો તુષારભાઈ?
આપણે શનિવારે લોક દરબાર હતો, તેમાં આયુષ્યમાન કાર્ડની રજૂઆત કરેલી હતી. તે તાત્કાલિક સોમવારે સિવિલ હોસ્પિટલે રિન્યૂ કરવા, નવા કાર્ડ મેળવવા માટે આયુષ્યમાન કાર્ડ ચાલુ થઈ ગયા છે. તે બદલ કૌશિકભાઈ વેકરિયા, ભરતભાઈ સુતરિયા, તેનો ખૂબ ખૂબ આભાર.
સરસ. મિત્રો, તો હવે જે લોકોને આ પ્રશ્ન અટકેલા હોય તો તાત્કાલિક શનિ રવિની રજા સિવાય પહોંચી જજો. કરો Raj Studio follow, like.